નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. નજર કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વર ડેક ઇન્ડિયા કંપનીમાંથી છ લાખ એકાવન હજારની ચોરીનો ભેદ ઉકેલાયો. એક બાદ ત્રણ આરોપી ઝડપાયા. ભરૂચ એલસીબી પોલીસે કારના બોનેટમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. કાર ચાલક સહિત અન્ય એક મળી બે લોકોની ધરપકડ કરાઈ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સીફાથી મનુબર ચોકડી તરફ કાર ચાલકે રાહદારીને ઉડાવ્યો. રાહદારીને ઉડાવ્યો હોવાનો સીસીટીવી આવ્યો સામે. ભરૂચની સત્તર વર્ષની ઈશ્વરીય ગોપાલ શાહનો વર્લ્ડ રેકોર્ડ સ્થાન મેળવ્યું.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સીફાથી મનુબર ચોકડી તરફ કાર ચાલકે રાહદારીને ઉડાવી દેતા સીસીટીવીમાં કેદ થયો છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સીફાથી મનુબર ચોકડી તરફ જતા માર્ગ ઉપર વહેલી સવારે બનેલા અકસ્માતે લોકોમાં દહેશત ફેલાવી દીધી છે. પૂરપાટ ઝડપે આવી રહેલી એક કારે રસ્તા ઉપર ચાલતા રાહદારીને જોરદાર ટક્કર મારી હતી. આ સમગ્ર ઘટના નજીકના શોપિંગ સેન્ટરના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ ગયા છે. પ્રાથમિક વિગત અનુસાર મનુબર ચોકડી વિસ્તારમાં વહેલી સવારે ટ્રાફિકનું પ્રમાણ વધારે રહેતું હોવાથી અનેક કાર ચાલકો મુખ્ય રસ્તાને અવગણીને પણ શહેરના અંદરના માર્ગોથી પસાર થવાનું પસંદ કરતા હોય છે. આવી જ પરિસ્થિતિમાં કાર ચાલકે સિટી રૂટમાં ઝડપી પોતાની ગાડી ચલાવી હતી અને અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા રાહદારી સરફરાઝ ઇસ્માઇલને તાત્કાલિક વેલફેર હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યો.
ઘટના સ્થળે ભેગા થયેલા સ્થાનિકોમાંથી એવો અવાજ ઉઠ્યો છે કે મનુબર ચોકડી સહિત આસપાસના વ્યસ્ત માર્ગોમાં વહેલી સવારે નિયમિત રીતે ટ્રાફિક જવાનોનો સ્ટાફ મૂકવામાં આવે, જેથી આવા અકસ્માતોમાં ઘટાડો કરી શકાય. ભરૂચમાં થયેલા અકસ્માત બાબતે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પીઆઈ વીએસ વણઝારાએ પણ કહ્યું છે કે આ બાબતે તપાસ ચાલી રહી છે અને સીસીટીવીના આધારે આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કરાઈ રહ્યા છે.
હું ઘરેથી સીધો શિફા પર આવ્યો. શિફાથી આગળ ચોકડી તરફ સીધો ગયો તો મિલત અંગરની આસપાસ સાઈડ પર ચાલતો હતો રોડની, ત્યાં આગળ રિક્ષા ઊભી હતી. રિક્ષાની પાછળથી હું ને એમ નીકળ્યો. રોડ તો વચ્ચે હતો, રિક્ષાની ઊભી હતી એની પાછળથી નીકળ્યો તો સામેથી લાલ ગાડી આવી મારી સામે. એટલા જોરથી ટક્કર મારી કે મને ખબર જ ના પડી કે હું થયું ને હું થયું, એ કંઈક દિમાગમાં બેઠું.
કોણ લઈને આવ્યું તમને હોસ્પિટલમાં?
હોસ્પિટલમાં આસપાસ બધા કેમેરાવાળા બધા ઘર હતા ને, એમને કીધું કે અહીંયા આ જગ્યાએ એવું થઈ ગયું કે તમને કેમેરો બતાવી દઉં.
એકસો આઠ બોલાવી હોસ્પિટલ એમ્બ્યુલન્સમાં આવ્યા તમે?
હા, એમ્બ્યુલન્સ એકસો આઠ બોલાવીને આ હોસ્પિટલમાં લઈને અહીંયા આવી ગયા.
ચાર માસથી ગ્લુકોઝની બોટલ પર જીવતી મહિલા માટે સેવા યજ્ઞ સમિતિ આશીર્વાદરૂપ બનતા ખોરાક લેવાતું થઈ ગયું છે.
ભરૂચ જિલ્લામાં સેવા યજ્ઞ સમિતિ હંમેશા ગરીબ અને દીન દુખીઓની સેવા માટે જાણીતું બન્યું છે. આવી જ એક સેવા કરીને એક મહિલાને નવું જીવન આપ્યું છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના અંદાડા ગામના રેશમા દેવી પૂજક નામની મહિલા રહે છે. અંદાજિત દોઢ વર્ષ પહેલા તેનો પતિ રેલવેમાં અકસ્માતમાં મોતને ભેટ્યો હતો. ત્યારબાદ તેની સાસુ તેના બાળકને લઈને વતન જતી રહી હતી. આ બાબતે રેશમાએ ઘણા પ્રયત્નો કર્યા પણ તેની સાસુએ તેનું બાળક તેને નહીં આપતા મનમાં લાગી આવતા એસિડ ગટગટાવી લીધું હતું. તેને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. એસિડના કારણે તેની અન્નનળી અને પેટના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેના ગળાની અન્નનળી સંકોચાઈ ગઈ હતી, જેના કારણે તે કઈ જ વસ્તુ જમી શકતી ન હતી, જેથી ચાર મહિના સુધી તે માત્ર ગ્લુકોઝની બોટલો ઉપર જ રહી હતી.
મારું નામ રેશમા. મને ખવાતું નહોતું, અનાજ ન જતું, પાણી નહોતું જતું, તો મેં સિવિલમાં દાખલ હતી. તો મને કોઈ એવું કીધું કે સેવા એકમાં જા, તને રાકેશ સાહેબ. તો રાકેશ સાહેબે મને ઓપરેશન કરાવીને અત્યારે મારું ઓપરેશન સારું થયું. અત્યારે મેં બધું જ ખાવ પીવું છું.
શું શા કારણથી તારાથી ખવાતું પીવાનું, શું કરેલું તે તને તકલીફ પડી?
મારા છોકરાના મારા સાસુ લોકો લઈ તો મેં ગુસ્સાના મારે એસિડ પી ગઈ હતી. તો મારી જે પાણી દૂધ કશું નહોતું જતું, અનાજ નહોતું જતું. તો મને સિવિલમાં મેં દાખલ થઈને બાટલા ચડાવતા હતા. બાટલા ઉપર સારું રહેતેલું. પછી મારી જે અનાજ પાણી મેં સેવા એકમાં આવી તો મને રાકેશ સાહેબે મને ઓપરેશન કરીને મને અત્યારે બધું ખવા પીવાય છે.
જો કે ત્યારબાદ સેવા યજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ પાસે આવી પોતાની વ્યથા જણાવી હતી, જેથી રાકેશ ભટ્ટે રેશમાની પ્રથમ ભરૂચમાં સર્જરી કરાવી, પાણી અને લિક્વિડ જાય તે માટેની સર્જરી કરાવી હતી, જેના કારણે પાણી, દૂધ અને લિક્વિડ લેવા લાગી હતી. પરંતુ અન્ય લોકોને બધી જ વસ્તુઓ ખાતા જોઈ રડતા રડતા રાકેશ ભટ્ટને મારે પણ બધું જ ખાવું હોવાનું જ રજૂઆત કરી હતી. જેથી સેવા યજ્ઞ સમિતિ દ્વારા તેને સુરત ખાતે આવેલી ખાનગી હોસ્પિટલમાં તેની ઇસોફગસ સ્ક્રીન ગ્રાફ્ટિંગ પાઇપિંગ નામની અન્નજળી અને પેટની જટિલ સર્જરી કરાવી હતી અને સર્જરી બાદ આજે રેશમા દેવી પૂજક બધી જ વસ્તુઓ આરોગી સ્વસ્થ જીવન જીવી રહી છે અને નવું જીવન મળ્યું હોવાનો અનુભવ કરી રહી છે.
અ, હું રાકેશ ભટ્ટ, સેવા યજ્ઞ સમિતિ. મારી બાજુમાં જે બેન બેઠા છે એ રેશમાબેન દેવી પૂજક. એ આજથી છ મહિના પહેલા એમના પતિ કંઈક ગાડી નીચે આવીને એક્સપાયર થઈ ગયા હતા અને એમનો છોકરો એમની સાસુ લઈને જતા રહ્યા હતા, એટલે ડિપ્રેશન કંઈ આવી ગયું હશે અને પોતે એસિડ ગટગટાવી ગયેલા. હવે એસિડ ગટગટાવી ગયા પછી બી એ પોતે જીવિત રહ્યા. અને હવે શું થયું હતું કે અન્ન નળીને બધું બ્લોક થઈ જવાથી એમને શરીરમાં અન્નનો દાણો કે પાણી પણ જતું નહોતું. તો ચારથી પાંચ મહિના સુધી એમને બાટલા ચડાવી ચડાવી અને પોતે સર્વાઈવ રહ્યા. પણ પછી શું થતું હતું કે હવે શરીરમાં કંઈ જ ન પ્રોટીન કે આવું આવું તેવું જાય, એટલે છેલ્લે પછી એમને સિવિલમાંથી અ, અમને મારી પાસે અહીંયા સેવા યજ્ઞ સમિતિમાં મોકલ્યા કે ભાઈ, અહીંયા ગાડી તમને આશરો મળશે. અહીં આવ્યા, અમે એમની પરિસ્થિતિ જોઈ અને એમને અહીંયા ગાડી ભરૂચમાં એન્ડોસ્કોપિક સર્જરી અમે કરાવી અને લગભગ બે એમએમ જેટલું એમને અન્નનળીમાંથી ખાવાનું પસાર થઈ શકે એવું હોલ પડાવી આપ્યું. તો તેમાંથી એમને જ્યુસ, મગનું પાણી, પછી મોડી દાળ, એવું પાણી બધું એવા ખોરાક એમને અમે બે મહિના સુધી આપ્યા અને એમને હવે ધીરે ધીરે સારું થવા માંડ્યું હતું. પરંતુ એક દિવસે બેન પાછા બિચારા રડતા હતા, મને કે કે આ બીજા બધા લોકો અ, કેટલું સરસ ફરસાણ ને મીઠાઈ ને બધું ખાઈ શકે છે, કડક વસ્તુ મારથી ખવાતી નથી, તો કંઈક કરો. એટલે અમે પાછી સુરત તપાસ કરી અને સુરત એમની સર્જરી કરાવવા માટે અમે લઈ ગયા અને સુરતમાં એમની સર્જરી ગળાની કરવામાં આવી અને પેટની પણ અંદરની સર્જરી કરવામાં આવી, જ્યાં ડેમેજ હતું ત્યાં. તો આજે એ પોતે સાજા થઈ ગયા છે અને તમામ વસ્તુ આપો તે એ પોતે ખાઈ શકે છે. તો આ રીતે આ એક રેશમાબેનનું અ, ખરેખર એક સાચું ઉદાહરણ છે કે આવા ઘણા લોકો અ, સેવા યજ્ઞમાં આવે છે અને સેવા યજ્ઞ એમને મદદ કરે છે. અને ખાસ તો જીએનએફસીની નારદેશ જે સંસ્થા છે તે પણ આવા બધા ઓપરેશનોમાં અમને ઘણીવાર મદદ કરતી હોય છે. તો આ રેશમાબેન આજે ખુશ છે અને પોતાના છોકરા સાથે એમની જિંદગી જીવે છે.
ભરૂચની સત્તર વર્ષની ઈશ્વરી ગોપાલ શાહનો વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે.
ભરૂચ શહેરની સત્તર વર્ષની પ્રતિભાશાળી કન્યા ઈશ્વર્ય ગોપાલ શાહે ભારતની સૌથી નાની ઉંમરે ટેરોટ કાર્ડ રીડર બનવાનો વર્લ્ડ રેકોર્ડ મેળવી ભરૂચનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. બાળપણથી જ ભગવાનમાં શ્રદ્ધા, આધ્યાત્મિકતા, સંગીત અને માનસિક શક્તિમાં રસ ધરાવતી ઈશ્વરીને ટેરો કાર્ડ પ્રત્યેનો રસ ધોરણ દસમાં અભ્યાસ કરતી તે વખતથી તેની જાણીતા ટેરોટ રીડર અવની દેહડિયા પાસેથી શરૂ કર્યો હતો. ત્યારથી જ તેણે આ ક્ષેત્રમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી ખાસ પ્રગતિ હાંસલ કરી છે. ઈશ્વરીનું સ્વપ્ન વિશ્વ પ્રવાસ કરવાનો છે. વિશ્વના વિવિધ દેશોમાં જઈને ત્યાંના લોકોનું નેચર, તેમની પોતાના દેશ, શહેર પ્રત્યેની લાગણી અને સન્માનને નજીકથી સમજવાનો તે ઈરાદો ધરાવે છે. તે માને છે કે ભારતના યુવાનોમાં પણ આવો જ વિકાસમય અને સંસ્કારસભર વિચારો વિકસિત શકે છે, માટે પોતાનું યોગદાન આપશે. અને ઈશ્વરીના જણાવ્યા મુજબ નવી પેઢી સોશિયલ મીડિયા, મોબાઈલ અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં વધુ સમય વિતાવે છે. જો યુવાનો વહેલી સવારે ઉઠીને પોતાની અંદરની ઉર્જા, સર્જનાત્મકતા અને પોઝિટિવિટી પર કામ કરે તો જીવનમાં મોટી તક પોતાના હાથમાં લઈ શકાય છે. અત્યારની સિદ્ધિએ ઈશ્વરી જ નહીં પરંતુ સમગ્ર પરિવાર, મિત્રો અને ભરૂચવાસીઓમાં આનંદનો માહોલ છવાયો છે.
જય શ્રી કૃષ્ણ, હું ઈશ્વરી શાહ. આજે બહુ ખુશીનો અવસર છે કે મેં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો and yes, I am internationally recognized for youngest female tarot card reader of India. I am thankful for this great um, opportunity and I thank International Books of Record for creating this great platform. Um, પહેલાં તો હું કહું, I am very young, okay? જે તમે એસ્ટ્રોલોજી કીધા છે, બહુ જ એક્સપિરિયન્સ. ઇન્ડિયા is એક કલ્ચર છે, ઇન્ડિયા is a country કે કલ્ચર, રિલિજન બધા ન્યૂ પોઝિટિવ થિંગ્સથી ભરાયેલો કન્ટ્રી છે. અ, તમે મારી વાત કરો તો I am inspired from great astrologers ને ફોર that ટેરો રીડિંગ એક એવો માધ્યમ છે જે તમને હીલિંગ, મોટિવેશન, ગાઈડન્સ આપીને તમારા personal growth, career growth and હેલ્થમાં, હેલ્થથી બધાથી જેવું મોટું અચીવ કરવું એ હેલ્પ કરે છે. ઓકે, તો મેં જ્યારે રેકોર્ડ બનાવ્યો, હું સત્તર વર્ષ ને અગિયાર મહિનાની હતી ત્યારે મેં રેકોર્ડ બનાવ્યો. ત્યારથી આજે હું અઢાર વર્ષની છું. મને આ સેવન્ટી ડેઝ થયા છે ઓલમોસ્ટ. મારા અત્યાર સુધી I have cross one seventy plus clients in seventy days. Young generation for the social media, બહુ ટ્રેપ ચાલે છે. સાયકોલોજીનો બહુ મોટો importance for this Facebook, Instagram, this YouTube play કરે છે કે કેમ લોકો ટ્રેપ થાય છે this social media, but but for personal growth, for good positive future, it is very important કે તમે આ બધું સ્ટોપ કરો, મેઇનલી ટીનેજર્સ, તો બહુ ફાઇન, બહુ ગ્રેટ પોઝિટિવ ફ્યુચર રહેશે. મારું આવનારું ડ્રીમ એ છે કે હું વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે તો હું વર્લ્ડની બધી કન્ટ્રીઝ એક્સપ્લોર કરું ને ઇન્ડિયામાં positive change adopt changes adopt કરીને એક ઇન્ડિયા બ્યુટીફુલ ડેવલપ કન્ટ્રી બનાવું.
ભરૂચ એલસીબી પોલીસે કારના બોનેટમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે દઢાલથી અંકલેશ્વર તરફ એક ફોર વ્હીલ ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો આવી રહ્યો છે. જે બાતમીના આધારે રાજપીપળા ચોકડી નજીક સદાનંદ હોટલ પાસે પોલીસે વોચ ગોઠવી હતી. માહિતી આધારે કાર આવતા તેને રોકવામાં આવી હતી, આતરી લીધી હતી અને કાર ચાલક વિનોદ ઉર્ફે સુનિલ ગોહિલ અને નકુલ વસાવાને અટકમાં લઈ ગાડીની તલાશી લેતા ગાડીના આગળના બોનેટમાં ઇંગ્લિશ દારૂની સાતસો પચાસ એમએલની એકતાલીસ બોટલ મળી આવી હતી. પોલીસે કુલ એક્યાસી હજાર ચારસો પચાસ રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરી બંનેની ધરપકડ કરી હતી. પૂછપરછ દરમિયાન દારૂનો જથ્થો તેઓ નાંદુબારથી છૂટક વેચાણ માટે લાવ્યા હોવાની કબૂલાત કરી હતી, જેના આધારે બંને વિરુદ્ધ પોલીસે જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી છ લાખ એકાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
અંકલેશ્વર ડેક ઇન્ડિયા કંપનીમાંથી રૂપિયા સોળ લાખ એકાવન હજારની ચોરી કરનાર ત્રણની ધરપકડ કરાઈ છે.
ગત તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા અને ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીમાં લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. કંપનીમાં મટીરિયલ્સની યુનિટીમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરનાર માર્કંડે અવધેશ મોરિયા અને અન્ય ત્રણ ઈસમો સાથે મળી ચોરીને ગુનાને અંજામ આપ્યો હતો. સિક્યુરિટી ગાર્ડ પ્રોડક્શન એરિયામાં શટરનું લોક ખોલી અંદરથી મશીનરીનો છ લાખ એકાવન હજારના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો. અગાઉ સિક્યુરિટી ગાર્ડને ઝડપી પાડ્યા બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા ગજાનન ઉર્ફે ગજા શાલિગ્રામ મુલાંડે, શ્રીકૃષ્ણ સુનિલ મુલાંડે અને અશોક દામુ દેવકરની ધરપકડ કરી ઝડપી પાડવામાં આવ્યા છે. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આજે આંતરરાષ્ટ્રીય ચિતા દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી રહી છે.
ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર બાવીસમાં ચિત્તાઓના પુનઃવસવાટ માટે ખાસ ચિત્તા અભિયાન અંતર્ગત મધ્યપ્રદેશના અભયારણ્યમાં ચિત્તાઓને પુનઃવસવાટ માટે લાવવામાં આવ્યા હતા, જેઓની હાલની સંખ્યામાં વધારો થયો છે. ગુજરાતમાં પણ ચિત્તાઓ માટે ખાસ દરખાસ્ત કરવામાં આવી હતી, જેને મંજૂરી મળી છે, જે માટે કચ્છ જિલ્લાની પસંદગી કરવામાં આવી છે. આજે વિશ્વ ચિત્તા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુભેચ્છાઓ પાઠવી હતી. તેવામાં અંકલેશ્વર વન વિભાગના અધિકારી ભાવેશ મોઢે પણ ખુશી વ્યક્ત કરી ગુજરાતમાં પણ ચિત્તાઓના પુનઃવસવાટ માટે સરકાર દ્વારા પ્રયાસો થઈ રહ્યા હોવાનું કહ્યું છે.
નમસ્કાર, હું બીયુ મોડ, સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વરમાંથી. આજરોજ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ આપણા વિશ્વમાં તો આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આપણા દેશમાં હાલમાં ચિત્તા જે છે એ નામશેષ થયેલ હતા, ત્યારે સન બે હજાર બાવીસના વર્ષમાં, એટલે કે આજથી ત્રણ વર્ષ પહેલા, આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પ્રોજેક્ટ ચિત્તા અમલમાં મૂક્યો અને તેના કારણે સૌપ્રથમ નામીબિયા અને ત્યારબાદ આફ્રિકા એમ કરીને કુલ વીસ ચિત્તા જે આપણા છે આપણા ભારત દેશમાં લાવવામાં આવ્યા હતા અને તે આપણા મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં તેનું પુનર્વસવાટ માટે સ્થાપિત કરવામાં આવેલા હતા. અને આપણા માટે ખુશીના સમાચાર હાલમાં એ છે કે હાલમાં તેમની વસ્તી વીસથી વધી અને તેના શાવકો એટલે કે તેમના બાળકો સાથે કુલ બત્રીસ જેટલી થયેલી છે. અને આપણા માટે એક સારા સમાચાર એ પણ છે કે આપણા ગુજરાત સરકાર દ્વારા જે દરખાસ્ત મૂકેલી કે અમારા ગુજરાતમાં પણ આપણે જે ચિત્તા છે તેનું પુનર્વસવાટ થઈ શકે તેમ છે, તો તેના માટે આપણે કચ્છ જિલ્લાનું બન્ની ગ્રાસલેન્ડ વિસ્તાર જે રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર થયેલો છે તે વિસ્તારમાં પણ ચિત્તાનો પુનર્વસવાટ સ્થાપિત કરવા માટે ગુજરાત સરકાર દ્વારા પ્રયાસ થઈ રહ્યા છે અને તેને કેન્દ્ર સરકારની સૈદ્ધાંતિક મંજૂરી પણ મળેલી છે. અને આપણા દેશના વડાપ્રધાન પણ આપણા એક જૈવ વિવિધતાસભર વારસાને એના પુનર્વસવાટ માટે કાર્યરત છે, તો ત્યારે આપણા ગુજરાત સરકાર પણ તે બાબતે સતત પ્રયત્નશીલ છે. અને વિશેષમાં આજે ચિત્તા દિવસે જણાવતા આનંદ થાય કે જે ચિત્તા આપણા ભારત દેશમાંથી નામશેષ થઈ રહ્યા છે તો તેનો પુનર્વસવાટ આપણે હાલમાં શક્ય બની રહ્યો છે, તો તે ખૂબ સારી વાત છે.
ભરૂચ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા દ્વારા આયોજિત મેડિકલ યુનિટી હોમિયોપેથીનો આરોગ્ય કેમ્પ યોજાયો હતો.
ભરૂચ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા હેઠળ આવેલી મેડિકલ યુનિટી હોમિયોપેથી દ્વારા ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ ખાતે મફત આયુર્વેદિક હોમિયોપેથિક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પનો હેતુ જનસામાન્યને પ્રાચીન આયુર્વેદ અને હોમિયોપેથી સારવાર પદ્ધતિઓ અંગે જાગૃતિ કરવા અને વિવિધ પ્રકારની તબીબી સુવિધાઓ મફતમાં ઉપલબ્ધ કરાવવાનો હતો. આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ અંગે કહ્યું હતું કે આજના પ્રદૂષણ યુક્ત અને ભાગદોડ ભર્યા જીવનમાં આયુર્વેદ અને હોમિયોપેથી જેવી પ્રાકૃતિક સારવાર પદ્ધતિઓ લોકોના સ્વાસ્થ્ય માટે અત્યંત અસરકારક સાબિત થઈ રહી છે. તેમણે આવા સુખાકારીના કાર્યક્રમો વધુને વધુ વિસ્તૃત કરવાની જરૂરિયાત પણ વ્યક્ત કરી. કેમ્પ આયુર્વેદ શાખાની અધિકારી ડોક્ટર આમ્રપાલી પટેલ સહિતના તબીબો અને મેડિકલ સ્ટાફે હાજરી આપી હતી. તબીબોની ટીમે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ચામડીના રોગો, સંધિવા, એલર્જી, માથાનો દુખાવો, કોલ્ડ કફ, પાચનતંત્રથી સમસ્યાઓ સહિત અનેક રોગોની તપાસ કરી અને લોકોનું માર્ગદર્શન આપ્યું હતું અને કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો હતો.
ગુજરાત સરકારના આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ અંતર્ગત નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચના માર્ગદર્શન હેઠળ આજરોજ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા એક આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે, જેમાં વિવિધ પ્રકારની આરોગ્ય વિષયક સેવાઓ તદ્દન વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે. આયુર્વેદ અને હોમિયોપેથિક મેગા નિદાન સારવાર કેમ્પ નિષ્ણાત તબીબો દ્વારા એમાં સેવા પૂરી પાડવામાં આવશે. વનસ્પતિઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. પ્લસ જે આઈઈસી એક્ઝિબિશન, એટલે કે જે લખાણ કરેલા જે ચાર્ટ છે એ લોકોના મગજમાં બહુ ઝડપથી ઉતરી જાય એ માટે એનું પણ એક્ઝિબિશન રાખવામાં આવેલું છે.
આજે ગુજરાત સરકાર આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ આયુષ મંત્રાલય દ્વારા આયુષ મેળાનું આયોજન ભરૂચ ખાતે કરવામાં આવ્યું છે. આંબેડકર હોલના વિશાળ પટાંગણમાં આયોજન થયું છે. ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન અમારા જિલ્લા આયુષ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, સિવિલ સર્જન અને બધા જ વિભાગો જે હેલ્થ રિલેટેડ છે એના બધાના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. પ્રારંભ થયું છે. મોટી સંખ્યામાં લાભાર્થી ભાઈઓ બહેનો, ભરૂચના નાગરિક ભાઈઓ બહેનો આ આરોગ્ય મેળામાં ભાગ લઈ રહ્યા છે. આરોગ્ય સાથે સંકળાયેલી જુદી જુદી જે ચિકિત્સા પદ્ધતિઓ છે આપણી, જે હોમિયોપેથી, આયુર્વેદિક અને સાથે સાથે એલોપેથીનું પણ સ્ટોલ રાખવામાં આવ્યો છે. ડાયાબિટીસ અને બીપી જેવા સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે.
ભરૂચની શ્રવણ ચોકડી સ્થિત સવારથી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ રહી છે.
ભરૂચ જિલ્લામાં ટ્રાફિક જામની સમસ્યા હવે માથાના દુખાવા સમાન બની ગઈ છે. વહેલી સવારથી જ મનુબર ચોકડીથી લઈ શ્રવણ ચોકડી સુધી સતત લાંબો ટ્રાફિક જામ રહેતા શાળાએ જતા બાળકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ટ્રાફિક જામમાં વાહનો ફસાઈ જતા અનેક વિદ્યાર્થીઓ સ્કૂલોમાં મોડા પડ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. વહેલી સવારથી ટ્રાફિક જામ થતા વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાઈ ગયા હતા. જોકે વહેલી સવારે થઈ રહેલા ટ્રાફિક જામના કારણે નોકરિયાતો અને શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ પણ ટ્રાફિક જામનો ભોગ બનતા હોવાના અહેવાલો સામે આવી ગયા છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વર ડેક ઇન્ડિયા કંપનીમાંથી છ લાખ એકાવન હજારની ચોરીનો ભેદ ઉકેલાયો. એક બાદ ત્રણ આરોપી ઝડપાયા. ભરૂચ એલસીબી પોલીસે કારના બોનેટમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. કાર ચાલક સહિત અન્ય એક મળી બે લોકોની ધરપકડ કરાઈ. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સીફાથી મનુબર ચોકડી તરફ કાર ચાલકે રાહદારીને ઉડાવ્યો. રાહદારીને ઉડાવ્યો હોવાનો સીસીટીવી આવ્યો સામે.
ભરૂચની સત્તર વર્ષની ઈશ્વરીય ગોપાલ શાહનો વર્લ્ડ રેકોર્ડ સ્થાન મેળવ્યું.
તો આ હતા સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.